ઘરેલું ગેસના ભ્રષ્ટાચારના મામલે વિરોધ પક્ષના નેતાની પ્રતિક્રિયા. ગત રોજ મળેલી પાલિકાની સામાન્ય સભામાં ઘરેલું ગેસના ભાવ વધારાનો મુદ્દો ગાજ્યો હતો, જેને લઈ પાલિકામાં વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે પોતાની પ્રતિક્રિયા આપી તપાસની માંગ કરી છે. ગત રોજ મળેલી સામાન્ય સભામાં કાઉન્સિલર આશીષ જોશીએ વડોદરા મહાનગરપાલિકા તથા ગેસ વિભાગ મુદ્દે રજૂઆત કરી હતી, જેને લઈ આજે ચંદ્રકાંત શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે પહેલા ગેસ વિભાગ પાલિકાનું આવકનો સ્ત્રોત હતો, હવે નફો કરતું એક માધ્યમ હતું, પરંતુ ત્યારથી ખાનગી કંપનીએ સોંપી દેવામાં આવ્યું છે, ત્યારે ઘણો ભાવ વધારો નાગરિકો પર થોપી દેવામાં આવ્યો છે. જ્યારે શરૂઆતમાં એવું નક્કી થયું હતું કે નાગરિકોને સસ્તા ભાવે ગેસ મળી રહેશે. આ સિવાય નફા નુકસાનનો રિપોર્ટ પણ પાલિકાને મળતો નથી કે સભાસદોને મળતો નથી, જેથી આ મામલે ભ્રષ્ટાચાર થતો હોય તેવું જણાઈ આવે છે, જેથી જવાબદાર સામે તપાસ થાય તેવી મારી માંગણી છે.
આ વિવાદ આજનો નથી. જ્યારથી ગેસ ડિપાર્ટમેન્ટ ગેલને સોંપ્યું ત્યારથી આ વિવાદ છે, કારણ કે આપણો આ એકમ નફો કરતો એકમ હતો. ખોટ કરતો હોય તો બરોબર છે, આપણે પતાવી દઈએ, પણ એવો એકમ નહોતો. ડૉક્ટર ઠાકોરભાઈ જે મેયર હતા, ખરેખર એમનું ઋણ કહેવાય આ શહેર ઉપર કે આખા હિન્દુસ્તાનમાં સૌથી પહેલાં ગેસ આ વડોદરા શહેરમાં આવ્યો. તે વખતની ગેસ કંપની ONGC આ વડોદરા શહેરમાં ગેસ આપવાનું ના કહેતા હતા. ડૉક્ટર ઠાકોરભાઈ પટેલ અને નાનાલાલ ચોકસી દિલ્હી આ ગેસ વડોદરા શહેરમાં આવે એના માટે યથાર્થ પ્રયત્ન કરીને ગયા, ત્યારે ગેસ આપવાનું ના કીધું. ડૉક્ટર ઠાકોરભાઈ એટલા મજબૂત મેયર હતા કે જે કોઈની વાત સાંભળે નહીં, કારણ કે એમના સમયની અંદર પોલીસ કમિશનર હોય, બધા કમિશનરો, જેટલા બી કમિશનરો એમના ઘરે મળવા જતા હતા, એટલી ધાક હતી એમની. એમણે તરત જ ગેસ કંપનીવાળાને કહી દીધું, ONGCવાળાને, કે સારું, તમે ગેસ નહીં આપો વડોદરાને, તો નાનાલાલ ચોકસી, તમે એક કામ કરો, ત્યાં જઈને પાણી की લાઈન કાટ डालो, લાઇટ બંધ कर दो और રોડ का વ્યવહાર इनके साथ બંધ કર દો. ONGC વાળા ગભરાઈ ગયા. અમારી કોંગ્રેસની મિનિસ્ટ્રી હોવા છતાં, કોંગ્રેસની સરકાર હોવા છતાં અને કોંગ્રેસના ચૂંટાયેલા પ્રતિનિધિ ડૉક્ટર ઠાકોરભાઈ મેયર હોવા છતાં પણ કોંગ્રેસની સામે ઊભા રહ્યા અને એમને ગેસ આપવું પડ્યું. આ એની હિસ્ટ્રી છે. આ જ્યારે ગેસ નફો કરતો હતો તે વખતે સભામાં કામ આવ્યું ત્યારે અમે વિરોધ કરેલો કે ભાઈ, આ ના અપાય. એમને કઈ રીતે ગેસ ગેલવાળાએ લીધું કે આપણા કામ કરતા કર્મચારીઓને પહેલાં અહીંયા ટ્રાન્સફર કરી દીધા, જેથી પગાર અહીંયા ચૂકવે, એનો એ જે કંઈ બી આપવાનું હોય, પ્રોવિડન્ટ ફંડ, આ વગેરે, પેન્શન, બધું આ કોર્પોરેશન ચૂકવે. અને એ લોકોએ આ રીતે ગેસ કંપની વધારે નફો કરતી થઈ ગઈ, કારણ કે બધા અહીંયા આવી ગયા, આપી દીધી. અને જે વખતે આપ્યું ત્યારે 17 રૂપિયા ભાવ હતો, જે પ્રમાણે આશીષભાઈ કહેતા હતા, અને ખરેખર 17 રૂપિયા જ ભાવ હતો. પણ એક નીતિ નક્કી થયેલી હતી કે કોમર્શિયલ ગેસ જે આપણે આપીએ તે મોંઘા ભાવે, કારણ કે એનું વેપાર કરીએ છીએ આપણે, અને ઘરગથ્થુ ગેસ આ વડોદરા શહેરના નગરજનોને સસ્તા દામે મળે, એટલીસ્ટ ગેસના બોટલ કરતાં તો સસ્તા દામે મળે, એ પ્રમાણેનું આયોજન હતું. આ તમામ બનાવેલી ઓફિસો, ગેસ લાઈનોનો જે આપણે જમીન નીચે નાખેલી એ લાઈનો, એ બધું મફતના ભાવે આપી દીધી. હવે સવાલ એ છે કે જ્યારે આપણે પાર્ટનરશીપમાં બેઠા હોઈએ ત્યારે દર વર્ષે એનું ઓડિટ થવું જોઈએ, એનો એકાઉન્ટ કોર્પોરેશનમાં બેઠા તમામ સભાસદોને મળવું જોઈએ, એવી પ્રથા સાથે નક્કી કરેલું હતું.